કપડવંજ તાલુકાના ફતીયાવાદમાં તલાટી કમ મંત્રી અનિયમિત હોવાના ગ્રામજનોના ગંભીર આક્ષેપ. તલાટી કમ મંત્રી અનિયમિત આવતા હોવાથી ગ્રામજનોના આવશ્યક દાખલાઓના કામ અટવાયા હોવાના આક્ષેપ. શાળાનું નવું વર્ષ શરૂ થતા પ્રવેશ અને અન્ય પ્રક્રિયા માટે દાખલાઓ જરૂરી હોવાથી પ્રજા પરેશાન. મંગળવારનો દિવસ ફાળવેલ હોવા છતાં એક દિવસ અનિયમિત થતા ગ્રામજનોની ફરિયાદ. તલાટી કમ મંત્રી સ્વાતિ ભોઈએ જવાબ આપવાની ના પાડી. અલ્તાફ શેખ, કપડવંજ.
મારું નામ સોઢા પરમાર રાજેન્દ્ર કુમાર રાવજીભાઈ. સમસ્યા સાહેબ અમારે એવી છે કે અમારા ગામમાં તલાટી કમ મંત્રી તરીકે શ્રી સ્વાતિબેન ભોઈની નિમણૂક થયેલી છે અહીંયા. એટલે એમનું કહેવું એ છે કે અમને અઠવાડિયામાં એક જ દિવસ ફાળવેલો છે અમારા ગામમાં, એ ફક્ત ને ફક્ત મંગળવાર. અને મંગળવારના દિવસે પણ એ સમયસર હાજર રહેતા નહીં. હું પોતે કર્મચારી છું અને મારે અહીંયા પંચાયતની દાખલાઓની જરૂર પડી એટલે મેં બે દિવસ પહેલાં એમને ફોનથી કોન્ટેક્ટ કર્યો હતો, તો કે આજે મારે રજા છે. એટલે મેં કીધું ચલો સ્વાભાવિક ઈદની એ બધી રજાઓ હતી એટલે આપણે બહુ એ ના કર્યું. પણ પછી આજે સવારે હું સાડા દસ વાગે અહીંયા હાજર હતો તો અમારા વીસીભાઈ જે હતા એ ઓફિસ ખુલ્લી હતી, વીસીભાઈ હાજર હતા, પરંતુ બેન પોતે હાજર નહોતા. એટલે મેં ફોન કર્યો, મેં કીધું બેન મારો ટાઈમ વેસ્ટ થાય છે ને તમે ક્યાં છો? તો કે ભાઈ શાંતિ રાખો, બેસો, મારે વાર લાગશે. એટલે હું સાડા દસે અહીંયા આવી ગયો હતો પણ બેન હાજર નહોતા.
તો કેટલા વાગે આવ્યા? હમ.
પછી બેન હમણાં બાર વાગે આવ્યા.
બેન કેટલા વાગે આવ્યા?
હા, એટલે મેં બેનને પૂછ્યું, એ કે મારે કામ હોય. એટલે મેં કીધું બેન પણ તમારે આવવાનો ટાઈમ તો હોય ને, તમે પણ કર્મચારી છો, સમયસર હાજર તો રહેવું પડે ને. એટલે એવા ઉદ્ધત જવાબ આપે છે.
સાહેબ, હું હું નહીં પણ મારી ઘેરથી કર્મચારી બોડીમાં છે, એટલે રાજેન્દ્ર પરમારનો ફોન આવ્યો કે આ રીતનો પ્રશ્ન છે કે તલાટી બેન ટાઈમે આવતા નથી. અને એમનો ફોન આવ્યો કે મેં દસને ત્રીસે હું તો પંચાયત હાજર ઊભો હતો પણ એ આવ્યા નહીં. પછી એમનો ફોન આવ્યો મારા કે બેન આવ્યા નહીં, તો પણ હું તૈયારીમાં આવ્યો, બેન જોડે વાત થઈ તો એમણે કીધું આમ તેમ અવરાવરી જવાબ આપ્યો કે મારે આ કામ હતું, પેલું કામ હતું. પણ એ રીતનું ચાલે ના. સરકારી સરકારી કર્મચારી હોય એટલે ટાઈમે આવવું પડે, કામ કરવું પડે, બધું કરવું પડે. બેન બાર વાગે આવ્યા. એટલે આ બધાને સારી રીતે ગામના બધા ન્યાય મળે એ રીતનું કરીએ.
મેં આજે
મંગળવારે દિવસ છે, તમે આડે દિવસે એમ કહો કે આડે દિવસે તમે નહીં આવતા, તો મારો દર મંગળવારનો દિવસ છે, મંગળવાર હું ના હોય એટલે તમે કહો મને.
મેં આજે તો તમે અત્યારે કહો છો તો તમે અત્યારે હાલ બોલો કે ભાઈ બીજા પંચાયતમાંથી મને ફોન આવે મારે ત્યાં જવું પડશે.
હા, અત્યારે હાલ આવ્યો જો સર્કલ ઓફિસ,
તો અમારા પંચાયતમાં ફોન આવે તમારે અહીંયા પણ આવવું પડે ને.
અત્યારે હાલ સરકારી ફોન આવ્યો.
તો આજે મંગળવારનો દિવસ અમારા ગામ માટે ફાળ્યો છે, બીજી પંચાયતમાં જવા માટે કેમ તમે? બરાબર બેન?
અરે ભાઈ, સરકારી કામ હોય તો મારે જવું પડે. જે જિલ્લા સ્વાગતનો, તાલુકા સ્વાગતનો પ્રશ્ન હોય તો મારે જવું પડે.
તો પછી અમારે સરકારી કામ હતું ને, મારા દાખલા બધા કઢાવવાના હતા.
અત્યારે આ હાલ ફોન આવ્યો, મારે આખો દાડો જવાનું છે અત્યારનો જવાબ લેવા માટે.
હું પોતે કર્મચારી છું, હું પોતે કર્મચારી છું સાહેબ. મેં આજે આજે રજા મૂકી, મારો પંદરસો રૂપિયાની દિવસની આજે મારે રજા પડી. આ કામ આજે હજુ સુધી મારું પત્યું નહીં, એટલે આવતીકાલ મારે ફરીથી રજા મૂકવી પડશે. ફરી આવતીકાલે બીજી પંદરસો રજા પડશે, ત્રણ હજાર રૂપિયા કોણ આ નુકસાન પણ કોણ આપશે? બેન એમના ટાઈમે હાજર, હમણાં હાલ બાર વાગે આવ્યા. લઈ જાય.